મહુવા નગરપાલિકાની આજ સામાન્ય સભા બોલાવવામાં આવી. વિકાસલક્ષી કામો માટે પાંચ કરોડ રૂપિયાના કામોને લઈને બેઠક બોલાવવામાં આવી હતી. બાર સભ્યોએ સહમતિ દર્શાવી અને ઓગણીસ સભ્યોએ અસહમતિ બતાવતા ઠરાવો નામંજૂર કરાયા હતા. ચાલો જોઈએ મહુવા નગરપાલિકાના ચીફ ઓફિસર મયુર જોશી શું કહે છે.
હું મયુર વી જોશી, અ, મહુવા નગરપાલિકામાં મુખ્ય અધિ- અધિકારી તરીકે ફરજ બજાવું છું. આજ રોજ અ, મહુવા નગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં બજેટનો મુદ્દો પણ હતો. અ, નગરપાલિકામાં સામાન્ય સભામાં કુલ એકત્રીસ સભ્યો હાજર હતા, જે પૈકી બજેટની તરફેણમાં બાર સભ્યોએ અને બજેટની વિરુદ્ધમાં ઓગણીસ સભ્યો મતદાન કરેલ છે.
સાહેબ, હવે જે ઓગણીસ જણે વિરોધમાં મતદાન કર્યું છે, તો અમે આગલી કાર્યવાહી શું રહેશે?
અમે હું અમારા ઉપરી અધિકારી પ્રાદેશિક કમિશનરશ્રીને ભાવનગરને આ બાબતે જાણ કરીશ.
સર, આપણે થોડા દિવસ પહેલા જે ચીફ એન્જિનિયરને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, કયા મુદ્દે કરવામાં?
હવે એ બાબતે અમારો ઓફિસનો મુદ્દો છે, હું અત્યારે કોઈ કોમેન્ટ આપી શકું નથી.
પણ તો મુદ્દો તો હશે ને, કોઈ કારણ તો.
એમાં કઈ નો કોમેન્ટ.
આજ સામાન્ય સભા સામાન્ય રહી ન હતી તેવું કહીએ તો ખોટું નથી, કારણ કે સભામાં તું તું મેં મેં થઈ ગઈ હતી અને ભારતીય જનતા પાર્ટીના સભ્યોએ જ અસહમતિ બતાવી હતી. આ સાથે મહુવા નગરપાલિકાના વોર્ડ નંબર પાંચના કાઉન્સિલર બ્રિજેશ મકવાણા શું કહે છે તે જ સાંભળીએ.
નમસ્કાર, મારું નામ છે Brijesh Himmatbhai Makwana, councillor ward number પાંચ. તારીખ ચોવીસ ત્રણ બે હજાર પચીસની જનરલ સભામાં એજન્ડા નંબર એક, જે ત્રેવીસ ચોવીસ દસ બે હજાર ચોવીસ ના રોજ જે જનરલ સભાની બહાલી હતી, તેમાં જે ઠરાવ હતા તે અ, બરાબર થયા ન હતા અને વિ- અ, ભ્રષ્ટાચાર યુક્ત હતા, એટલે એ ઠરાવને અમે નામંજૂર કર્યા છે. છ- ને બીજા નંબરના એજન્ડા જેમાં અ, બજેટ હતું, બજેટ બે હજાર પચીસ, તેમાં અ, જે મૂળ બજેટ હોય એ કારોબારી સમિતિમાં પાસ થઈ પછી જનરલ સભામાં આવવું જોઈએ, પણ તે થયું નતું. અ, તે તે માટે પ્રમુખ અ, કારોબારી ચેરમેને એકવીસ બે બે હજાર પચીસ ના રોજ પત્રથી પ્રમુખને અ, જાણ કરી હતી કે સંલગ્ન કર્મચારી અમને પૂરા પાડો, પણ પ્રમુખશ્રીએ કાંઈ અ, કર્મચારી પૂરા ન પાડ્યા અને બારોબાર બજેટ મૂકવામાં આવ્યું. તે માટે અમે બજેટ અ, હાલ પૂરતું નામંજૂર કરેલ છે.
બ્રિજેશભાઈ, ખાસ કરીને કહી શકાય કે ભ્રષ્ટાચારની વાતો નગરપાલિકાની ઘણી બધી થઈ રહી છે, બરાબર?
હમ હમ
તો જે પટેલ જે આપણા એન્જિનિયર હતા એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા, એમનું કારણ શું?
હમ અ, તે એ કારણ એમાં તો પટેલ સાહેબને જે સસ્પેન્ડ કર્યા તે કમિશનરમાં ફરિયાદ થઈ હતી, જે મહુવા યુથ નામની જે ઈમેલ હતી તે મુજબ એ અનનોન વ્યક્તિએ અ, ફરિયાદ કરી હતી કમિશનરમાં, તે અંતર્ગત પટેલ સાહેબને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જે બધી ફરિયાદોના આધાર પુરાવા ઈમેલ દ્વારા કમિશનરને મોકલવામાં આવ્યા હતા.
અંતે આ સામાન્ય સભા સામાન્ય ન રહેતા ઉગ્રતાપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ કરવામાં આવી હતી અને અંતે ઠરાવો નામંજૂર કરાયા હતા. Third Eye Express, reporter Sandeep Soni.